હા, આપનું નામ?
નીતિનભાઈ ડાયાભાઈ ગોહેલ,
હા, આ ગામનું નામ?
ગામનું નામ રાયપુર, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા નીતિનભાઈ, હવે તમે આ જે ધાણા છે એ તમારા છે પોતાના?
આ આ ધાણા મારા છે.
અને તમે આમાં કઈ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલ?
મેં આમાં vestige કંપનીની દવાનો ઉપયોગ કરેલો, Agri બ્યાસી, હુમિક ગોલ્ડ.
હા, આ એગ્રી બ્યાસી, પછી હ્યુમિક ને ગોલ્ડ, બરોબર.
પારાઢક થયા ત્યારેથી મેં એ છંટકાવ કર્યો.
હા બરોબર. એગ્રી બ્યાસી કેટલું નાખ્યું હતું?
દસ દસ પંપે દસ, હુમિક ત્રીસ,
દસ એમએલ. અને હ્યુમિક ત્રીસ એમએલ હ્યુમિક નાખ્યું હતું અને ગોલ્ડ દસ એમએલ, દસ ગ્રામ.
ગોલ્ડ દસ દસ ગ્રામ
હા, તો તમને આ ધાણામાં પારાઢક થયા પછી તમે આ બધી છંટકાવ કર્યો, એક છંટકાવ કર્યો કે બે?
છંટકાવ કર્યો. બે બે છંટકાવ કર્યા.
બે છંટકાવ કર્યા હતા. તો તમને કેવું લાગ્યું આમ વૃદ્ધિમાં ને એમ?
રિઝલ્ટ બહુ સારામાં સારું છે, વૃદ્ધિ સારી છે, નરવાઈ સારી રહે છે, બહુ રિઝલ્ટ સારું.
હા હા, હવે સારી રહી. અને હવે આ ફ્લાવરિંગ અત્યારે જો ફૂલ ફ્લાવરિંગ આમાં બેઠું છે, તો હવે નીતિનભાઈ આની અંદર એગ્રી બ્યાસી અને વેસ્ટીજનું એગ્રી મોસનો છંટકાવ હવે પછી કરવાના છે.
હા,
તો જબરજસ્ત રીઝલ્ટ છે vestige એગ્રી ઓર્ગેનિક પ્રોડક્ટના. તો આ રીતે નીતિનભાઈ તમે બીજા ખેડૂતોને શું સલાહ આપવા માગો કે આ છંટકાવ કરાય કે ન કરાય? વેસ્ટ વેસ્ટ
કરાય કરાય વેસ્ટેજની દવાનો ઉપયોગ કરાય. દરેક દવા બહુ ફાયદાકારક છે અને ભાવમાં પણ સસ્તી છે, દસ ટકા લેન્સ મળે છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ બહુ સારું છે.
ફાયદાકારક છે. હા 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 હા, ઓકે,
ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે બહુ સારામાં સારું છે એમ.
એમ.
રિઝલ્ટ સારા છે, પૈસે ટકે પણ સારું એમ.
હમ, બરોબર. તો ખરેખર ખૂબ સરસ રીઝલ્ટ છે. આ જો બધા ધાણા એના ખૂબ જ સરસ છે, એકદમ ફ્લાવરિંગ એટલું બધું બેઠું છે. તો મિત્રો આ પ્રોડક્ટનો ઉપયોગ કરો. Okay, wish you wealth.